જ્યાં છે ને ઓલા ઘઉંના ઓલા હોય ને એ હરકે અને લાગે કે જો તો એમ થાય કે ના કંઈ ખાઈ ગયું એમ લાગે, સડેરાટી બોલે હવે. ને વાગી ગયા છે 8:15 સાંજના. અને જો તો કેવું લાગે, બીક લાગે જોઈ તો. જયદીપભાઈ એમ ઊભા ઊભા જોવે હે. હવે દેખાણો જયદીપ. એ ટીલું મારવાના ધોતી. હવે થરગી ગયા કાંઈ જયદીપ? હા, થોડા ઘણા હે. કેવું લાગે જતા આખું ના ઓલો ફેર ગયું હોય ને જયદીપ? તો શું જોવાય હોય?
આ તો આમ પવન ઓરો હોય ને.
હા, તો ભૂકાને ધ્યાન રાખવું પડે કા. હજી આમ જો થોડા થોડા હલગે, અહીંથી નહીં દેખાય બહુ. અને હાલો હવે આપણે છે ને રસોઈ બનાવવાનું કામ ચાલુ છે, પણ આ કોઈને ધ્યાન ના પડતું હોય ને તો એ પડી જાય. શાક કર્યું એમ, શાક છે રીંગણાનું જયદીપ. હા, એ રહ્યો. ઊભો તો રે, મને બીક લાગે. એક તો ટીલું મારવા થોડે. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગવા આવ્યા છે 3:45. આજ સવારે છે ને કંઈ વ્લોગ જ નથી ઉતાર્યો. આજ પવન એવો છે ને કે ક્યાંય રોગું બાયણે નીકળે એમ નથી. તો જો જસ્મીનભાઈ છે ને ગાડી છાંયે રાખે, એમાં ચાલુ કરીને રાખો એટલે કે વારે બોલો ચાલુ કરીને રાખો. એટલી વારમાં બંધ થઈ, એટલી વારમાં તો એમને મૂકી દે ત્યાં. ગાડીમાં તડકો આવી ગયો અને ગાડીને અમે એવી સાચવીને રાખી શકી છે કે ટકે નહીં. ગાડી બહુ સાચવીને રાખી. જો મીંદડીને બચા રાયડું દે છે, પણ એને 3 વખત અટાણ સુધી દૂધ પાઈ દીધું બપોર પછી. બપોર પહેલાં પાયું નહીં તો અલગ, પણ એ છે ને તો જાજુ પાઈને તો આપણે એમ થાય કે વળી માંદા થાય તો આપણે છે ને ગોપીને દૂધ પાઈ છે એને. અને એવું હાલે છે ને જો અટાણમાં છે ને તબેલામાં ને બધે પંખા ચાલુ છે, મીંદડીને બચાવ ઉપર પંખો ચાલુ છે ને ભેહું ઉપર પંખો ચાલુ છે, અને માણસ બધા એમને બાયણે બેઠા કારણ કે ઝાર એવી પડે છે. તો જો બેક કેમેરો કરીને બતાવું, તડકો એવો આખું નથી ઘડતી હવે એવો તડકો. જો આજે સવારનો એવો ઉહળ હટ પવન જાય છે.
હાય કરતો જાય રોગો, પણ બોલે નહીં. કેરી છે કે ખરી ગઈ? એ જો ઝાડવા પાતો લાગે એવું લાગે છે ને. અને જો પંખો ચાલુ છે ને પૂરી બેઠી, આ બધા અહીં બેઠા નહીં કોરા. આને તો હજી ઝાર પડે, બાકી તબેલામાં હોય ને એને એટલી ઝાર ના પડે. અને મારી મમ્મી જો હવે કંઈક તરબૂચ મોરવાની તૈયારી કરતી લાગે એવું લાગે છે, થાળીયું લઈને આવે છે. જો બધાયથી હે ને ઓછી ઝાર આને લાગે, કારણ કે ખૂણો ભટકી જાય જેવી રીતના ખૂણો હે ને એટલે આને ઝાર ઓછી લાગે. બાકી બે પંખા અહીંયા બાજુ બાજુ હે ચાલુ કરી દીધા ને વા એમ તો બારીમાં પવન આવે એટલે વાંધો ના આવે. લે એવું છે. અને જસ્મીનનો જીવ તો કેરીમાં જ અટકી ગયો હે, હજી મોટી જ થવા દે. ચાલુ કર્યું કે મોટર ચાલુ કરી કેરી? તારી ભાઈ કેસર હો આંબો, બીજી એક થવા ના દીધે, પોતે એક જ કેરી થવા દીધી. મોર ખેર નાખ્યા, બે ત્રણ રેવા દેવાય ને તો રે.
બાકી તમારે ખરી ગયો.
એ તો અમે ખાહું બધા મજા કરી નહીં મને. એ આ છલી જાહે જસ્મીન. અને જો આ ઓલો દેશી આંબો હે ને જસ્મીન, ગોટલીનો. અને આ આપણે હજી અગીએ ચોમાસે વાવ્યો કે કઈ વાવ્યો?
જોયું મિત્રો, મારી કેરી તૂટી ના જાય.
આમ કઈ તું એ અડી અડીને તોડી લે કેરી.
આંબો મળ્યો ના જાય.
ના ના, આંબાને કઈ ના થાય.
પવન છે ને દોરી છે તો વાંધો નથી.
જસ્મીન ગુંદા તો ઉતાર દેજે. જે આમાં બધા પાણી પવાઈ ગયું છે અને જે વા બાકી છે ને ગુંદામાંનીમાં એ રહ્યા ગુંદા જો, પણ અહીંયા પુગાય એમ નથી. આમાં હે ને ગુંદા ઉપર ચડવું પડે ને એમ છે, પાકી જાય. હું ઈ જ કહું કોકને દઈ દેજો તી ખાય તો ખરા, આપણે એટલા ના ખાઈ હગી. હું આજ ગામમાં મોકલાવી દેજો, પપ્પા જાય ને તઈ.
બે બે વાર પાવા પડે.
હા, પાછું પાણી હોઈ જાય ને એટલે વળી પાછા પાય. અને છે સીતાફળિયું સેતુડા હમણાં આવે કે કેમ છે જસ્મીન? અને જો ઓલી સાઈડથી જોઈને તો એમ થાય કે ભૂકો ઘટશે ને આ બાજુ આવીને જોઈને તો એમ થાય કે નહીં ઘટે. શું થાય હવે, આખરમાં એકાદ ગાડી લેવી પડે કે કેમ થાય હવે. હમણાં સેતુડા વળી ઉરી ગયા, નકર તો આવ્યા જ રાખે બારમાસી. અને આ એરિયા જોશે ઉભરા નથી, આમાં પાણી જડ્યા રાખે ને એટલે એ વાત રાખે, વાંધો નથી. બાકી તો જાર એવી પડે ને, પણ ઓછા હે એમ અટાણે બહુ નથી. ને જો એમાં પપ્પા છે ને કંઈક જોવે હે, રામાયણ કા મહાભારત કંઈક જોવે છે. એ કાં ઊભો થયો તું? હે ક્યાં તાર બોટલ? બધા ઊભા થાય જતા. ચીંટુડિયા મીંટુડિયા છે બધા. જતા બધા ટીંગાણા. એ એ ગોલું મોલું શું છે?
કે ડોકા ખાઈને બધા મને પછી 5 મિનિટ.
કેવા ડોકા કાઢે જતા ઈ? એ પણ હમણાં જ હવે જો આખું ઉઘડવાની તૈયારી જ છે એની હો મમ્મી. જીરી જીરી વાત જ થઈ પણ પડી જાવ હેઠા તઈ જાય પાથરી જ રાખી એટલે હે ને પડે ને તો એને માથે પડે. હાલો તો આપણે ને થોડું થોડું દૂધ પાઈ દઈને કરી હે ને ત્યાં રાયડું જ દીધા રાખશે. એની બોટલ ક્યાં મમ્મી? જો ધૂળ એવી ઉડે ને આખડી હે ને તરબૂચમાં હે ને મસાલો છટાઈ જશે. તો હલો હે ને આપણે નાસ્તો કરી નાખી તરબૂચનો. હવે કદાચ આજ થઈ રહીએ. હવે છે કે થઈ રહ્યા આ છેલ્લા પવન એવો હે ને તે હાવ એમ થાય કે ક્યાંક ઘરમાં હે ને બેઠા જ રહે, બહાર નથી નીકળવું એવો પવન છે. અને મમ્મી અહીંયા મસાલો છાંટવા લઈ આવી છે અને આપણે હે ને હિંડોરે બેહીને તરબૂચ ખાઈ લઈએ. જો લીંબુડીમાં કેવા મસ્ત લીંબુ આવ્યા. થોડા થોડા વડા મીંડા થાવા હમણાં થઈ જશે મોટા. જો પાણી જડે ને એટલે આવે. અમુક હજી જો હાવ ઝીણા ઝીણા હે. અને એક આ ડાયરખી મેં ને વધારે આવ્યા. અને હું આવી છું અહીંયા સીડી લેવા, ગુંદા ઉતારવાના. એ સીડી લઈ જાવી જો હે. આની કોર ઓછા હે, ઓલી સાઈડ વધારે હે. આની કોર છે તો ખરા પણ ઝીણા ઝીણા હે. ને આમાં તો ખબર નહીં હવે આવ્યા હોય કે નહીં હોય. શું છે? શું છે? અને જો છાંયો પડે ને એવા હાટું થઈને આના બાંધવી પડે, પણ એને હાવામાં એમ થઈ જાય કે મને એકલીને બાંધી દીધી, પણ એ બધે તડકો છે ને એટલે અહીંયા છાયા હાટું થઈને એને બાંધવી પડે છે. અને આમાં આપણે ફુદીનાનું એક છોટું રહ્યું. બાકી
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો ઈલા સડી ગઈ છે ગુંદે અને હું હે ને જો અહીં લેતી જાઉં છું ત્રાહમાં ગુંદા. હું કહું સંભારાના વળી પાછા ઉતાર લે. અને હે ને હું કહું મોટા મોટા ઉતાર ને તો સારું, ઝીણા ઝીણા
ગામમાં મોકલાવા એટલા સંભારા ના
સંભારાને બે ત્રણ ત્રણ ઘરના એ નહીં, આ મોટા મોટા લઈ લે ઈલા.
આમ બહુ મલક છે પણ ત્યાં પુગાય
હમણાં હોય પછી જો ઉપર છે પણ એને જીગર નથી પડતો. મેં કીધું તારથી પુગાઈ ત્યાં સુધી લઈ લે.
આમાં સડાય એમ નથી ગુંદો બટાકા હોય ને.
હેઠી ઉતરી જા, અહીંથી લઈ લે, હેઠી ઉતરી જા.
ના ના આગળ લેવા દે. રેવા એટલા જ લેવા દે.
થઈ ગયા વડા વડા. મેં ત્યાંથી બે સંભારો કર્યો ને ત્યાંથી જરાક જીન કર્યા હતા. એટલે હા હેઠા ના નાખજે, નકર ભાંગ જાય.
આમ આખું બીજા જ
જા પડી જાય હેઠા. અને આર્યા જો જાય છે.
હા, તગલી સીડી પર.
એમાં છે, પણ હવે આપણે છે ને વડા વડા લઈ લઈએ.
હાલો, તો ગુંદા ઉતાર લીધા, હા, શ્વાસ ચડી ગયો. હવે ને ગામમાં જાય ને મારા પપ્પા તે લેતા જાય ભાઈબંધ હાટું, સુરેશભાઈ હાટું. આ જો એ મીંડી નથી, મુની નથી, મંગુડી છે.
હા, ઈ હોય મુની હે.
આપણે આવીને તો બે ઊભી થઈ જાય, બોલો, એટલે કે અમને મારે નહીં ને. આને જો લા ટીલકા થયા ખરજવાના. મનુડી આજ ગયા નથી ગુંદરી વાઢવા?
સવારનું વઢાય એમ કે ખુશી છે ને કે બપોર ત્યારે નથી વઢાય.
લીંબુ અવડાવડા થઈ ગયા.
એવું હોય?
હા, જોયા નથી તમે?
ના બાપા.
આમ જો એવડા એવડા થઈ ગયા, એવડા એવડા.
લીંબુડી ઝારી ગઈ એટલે આજ મારે છે ને ખૂણા બધા ચોખા
અને જો જસ્મીનભાઈ છે ને ઝાડમાં પાઈ છે હજી.
ખૂણા ચોખા કરવાના છે મારે, જો બધા.
હા, જો હે ને હમણાં વળી થોડાક ફ્રી થયા હતી. મારી મમ્મી જો બધું છે ને જે ના જોતી વસ્તુ હોય ને એ બધી નાખ્યા હોય બાયણે અને હરગાવી દે.
નીચે કેમેરો કરીને લીંબુ દેખાય.
જોયું?
નીચે છો?
હા.
નહીં જોયું.
જોયા? લીંબુ અસલ થઈ ગયા જબરા જબરા. ને જો અહીંયા મરચીમાં હે ને આમ ઊંધા મરચાં આવ્યા, આમ ઊંચા થાય. આ તીખા હોય કે જસ્મીન?
પણ અહીં જો મોટું લીંબુ છે એક ખરી.
તો હવે દેખાણા. જસ્મીનની વાત સાચી હતી કે તમે લીંબુડી હેઠા બેહો ને એટલે દેખાય લીંબુ. જો એરિયા આ કેવાના લંબુડિયા હે નહીં, ગોળ નથી જઈ
પરથી શરૂઆત કરું રીંગણો વાડામાં ચોખ્ખું.
હા, એટલે ઓલા બીજો રાંતા નથી સેતા ઓલા જ, પણ અટાણ એવા લાગે એમ. તને દેખાય મમ્મી?
એટલે કઈ જસમીન?
એ પણ આમ જો આર્યા.
ઉજકીને.
એવડે એવડે લીંબુ નથી ઉગતા.
હા.
હા.
આર્યા. ના જસ્મીન એમ કહે કે મોટું લીંબુ છે, મેં કીધું ઈ ક્યાં છે?
જરી.
ઈ તો આર્યા દુનિયાના છે ને, આ ડાયટા છે ને વરસની બહુ જ આવે.
આની કોરાય અવાર એરિયા જો ની કોરાય દેખાતા નથી.
હમણાં બહુ જ, પણ
પણ આ આમાં છે ને દેખાય નહીં, પાંદડા આડા આવી જાય ને.
ઠાવકા લીંબુ જ બંધાણા. મને તો એમ થતું હતું કે લીંબુ નહીં બંધાય.
ના, ઘણા બંધાણા.
ઉનાળો જાહે તો એટલા પીસી પીસીને ખાવું તો ખૂટીએ નહીં.
હા ઓ.
એટલે કહું કે એટલાનો શરબત કરીને પીવું.
અને જો અહીં બધું છે ને પાણી પાઈ દીધું ઝાડવું. માંડવી ઉગી ગઈ. આમ ઓલો કોક કોક ફાડા હતા ને, ફાડા હું ઓલો કોક કોક દાણા હતા ને. હક થાય કે નહીં કે?
જરાય નહીં હો. એ જરાય નહીં. એ કડવા જડવા તો મને છે ને ખટકે આખું કણા.
ખટકે. હાલો, તો હવે છે ને આપણે બ્લોગનો કરી દઈએ એન્ડ. અને જોઈ લ્યો, એન્ડમાં જોઈ લ્યો તમે, ઘમાસાણ યુદ્ધ થઈ ગયું છે. આ ક્યાંય જરવાતી નથી ભેહું. ઊભી રહ્યો તમે. હાલો, તો હે ને આ સાથે આ વિડીયોનો એન્ડ કરી. મળીએ કાલ નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.